નદી જાય ફૂલ જેવો મિત્રો. આવો વરસાદ મિત્રો આપણે લાઈફમાં અમે ક્યારેય નથી જોયેલા. તમે જોઈ આવો વરસાદ ક્યારે? મુસળધાર વરસાદ પડે, મુસળધાર વરસાદ, વરસાદ અંબા થાય. કેવું પાણી હાલ્યું જાય મિત્રો. અવાજ કેવો આવે છે ઉખાળામાં. ફૂલ ચાલુ થઈ ગયો પાછો વરસાદ. નકરું પાણી જ પાણી દેખાય મિત્રો. અને આપણું તળાવ જો ભરાઈ ગયા ફૂલ. ફેરવેલા લીમડા થડી પાણી ભર્યું મિત્રો. ચાલો ડાયરાને માતાજી, રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. તો કેમ છો ડાયરા, બધા મજામાં થવાનું? I hope કે ડાયરો તમે બધા મજામાં જ છો. તો સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને હેને ડાયરો આપણે હેને ફૂલ મોજમાં છે, કેમ કે હેને ડાયરો ગઈ રાતે એને વરસાદે ભૂકા કાઢ્યા છે. આપણે બે હજાર સાતમાં અમારે વરસાદ આવ્યો હતો ને એવો જ વરસાદ આજ ગઈ રાતે આવ્યો. એક ધારો બાર બાર વાગી ગયા હતા, બારથી સવારના વહેલા સાડા ચાર વાગ્યા સુધી એક ધારો ધોધમાર વરસાદ ચાલુ હતો. અત્યારમાં તો પાછો ચાલુ થઈ ગયો છે. મસ્ત વરસાદ અત્યારે ધીમો થઈ ગયો. હમણાં તારી એક રેડી જોરદાર આવી ગયો, બંબા થાય. વાતાવરણ છે એકદમ મસ્ત મજાનું વરસાદી વાતાવરણ. બા જો અહીં ભરે માખણ, એટલે માખણ ઓલું દહીં દહીં ભાંગી સાઈઝ ફેરવાની છે આજે. આખો પાછું લાઈટ તો છે નહીં. સામે બને રોટલા. રાયગીરભાઈ છે મુખા નખા રોટલા ખાય. શું ખા ટીંગો? હે તું શું ખાસ?
મહુવા ને ભાવનગર ને પાલીતાણા બહુ વરસાદ પડ્યો.
હું ક્યાંય બહુ પડ્યો આપણે આજ ક્યાં બહુ પડી ગયો વરસાદ.
ઓવરફ્લો થઈ ગયો.
હમ બહુ વરસાદ પડ્યો કાલ તો. સા થઈ ગઈ છે તૈયાર. અને હેને કરી લઈ મસ્ત મજાનું શિરામણ કરે છે ને, પછી એને ફેરવી નાખીએ સાઈઝ.
ખાવાનું છે બધું.
સાઈઝ બાય ગોળા ભરીને મૂકી. આજે હે ને દેશી દવા એ હે ને પાછી સાઈઝ ફેરવવાની છે, કેમ કે લાઇટ છે નહીં એટલા માટે.
હતી પણ ગમે ત્યાં લગી રહી હોય.
હા, વરસાદ ફૂલ હતો ને ત્યારે લાઈટ હતી, વરસાદ બંધ થઈ ગયો, લાઈટ વહી ગઈ. હમણાં એને ફેરવી નાખીએ ચા પીને. મસ્ત મજાની છાશ છે ને ફેરવી નાખીએ. હા, બા ઉતારી લે. પછા વળી ગયો મિત્રો છાશ ફેરવવાનો. આ થોડું વાતાવરણ છે તો ગરમી થવા માંડી.
દૂધ પાક દૂધ પાક બનાવો છે. પાક કાંઈ નહીં ખાવે. ચાલ બટાકાનું બનાવે છે.
હાલો ડાયરા. એ ત્યાં પતંગ કેમ ફાડી નાખી દેશે ને? હા દર્શન, એ દર્શન, તે પતંગ કેમ ફાડી નાખી? ને બહાર હે ને મિત્રો મસ્ત મજાનો ધીમી ધારે વરસાદ ચાલુ છે.
રાત્રે કેવો આવ્યો ક્યાં ગયો?
રાતે બહુ આવ્યો તો વરસાદ.
મેં એક બે વિડીયો છે ને મિત્રો શૂટ કરેલા છે, તો તમને બતાવીશ હમણાં આગળ વિડીયોમાં.
કાલનો ચાલુ થયો તો એનો બંધ નથી થયો, બે કલાક બંધ થયો હોય તો સવારે વહેલા.
બંધ થયો જ નહીં પણ વરસાદ ચાલુ જ છે એક ધારે.
રાતે હારામાં હારો આવી ગયો, બધે પડા બાર પાણી નીકળી ગયા, નદીઓ હાલી જાય છે.
હા મિત્રો, અમારે હે ને અહીં બાજુમાં નદી છે ને, નદીમાં ફૂલ ખાટ ખાટા નદી હાલી જાય છે, એટલો વરસાદ આવી ગયો.
તો બે દિવસ તો એટલી ખુશી હશે ને બધા ખેડૂતને, કારણ કે વરસાદ જ એવો જોરદાર થઈ ગયો હોય ને વાવણીનો કે પાણીની તાણ જ નહીં રહે, એટલો વરસાદ પડી ગયો છે.
હમ અમારે અંદાજ કાલે સાંજના છ વાગ્યે ચાલુ છે ને, અત્યાર સુધીમાં સાતથી આઠ ઇંચ વરસાદ થઈ ગયો છે.
હમ.
ઘણો બધો વરસાદ થઈ ગયો ને અમારે ગયા વર્ષે તો ને આખા ચોમાસાનો માત્ર છ ઇંચ વરસાદ હતો, એને બદલે એક રાઉન્ડમાં સાત આઠ ઇંચ વરસાદ થઈ ગયો.
હા, ઈ તે ને આપડે હા તોમાં આખું વહી ગયું તો પડાબાર પાણી નથી નીકળ્યું ને એટલે તો વાવણી નો નદી વહી ગઈ, પડાબાર પાણી.
હા, તો હમણાં ને મિત્રો વરસાદ રહે ને તો જાય નદી જોવા આપણે.
જોઈ આવી ને નદી ફૂલ આવી ગઈ.
હે બા,
જોવા ગયા નથી, નદી ફૂલ આવી ગઈ.
સમાચાર મળી જાય ને નદી ફૂલ હાલી જાય છે. ના બાકી આપડે ઓલું તળાવ જો, આ ઓલું ઓલું પતરાનું પાણી નથી જવા દીધું ને તો અડધી પાણી ભરાઈ ગઈ ખાઈ.
હમ. ઈ ખાઈ તલી થાય ને એટલે અંદાજ આવી જાય નદીમાં પાણી આવે છે.
હા,
પતરાનું નો આવવા દે ને ભરાઈ ગઈ હોય ને તલી જાય ને એટલે એમ માનવાનું નદીમાં પાણી આવી જાય.
હમ લગભગ આજ તો બોટાદ નું તળાવ છે ને ઓગની જવાનું છે. તો આઠ વાગ્યાનો એક ધારો થાય છે, અડધી પોણે કલાક થી તો સતત ફૂલ વરસાદ ચાલુ છે. આવો જુઓ, પાણી હેઠે ભરાઈ ગયા. આવો વરસાદ પડે મિત્રો. મિત્રો છે ને દસ વાગી ગયા છે સવારના અને વરસાદ હજુ અને ભૂકા કાઢે છે. અત્યારે થોડોક ધીમો થઈ ગયો, બાકી જો આપણે ઘર બાજુ પાણી આવે ઘરનું ફળિયાનું. હા, પડે છે ને જોરદાર વરસાદ. અત્યારે તો ધીમો થઈ ગયો, બાકી પાણી જો બધી બાજુ હાલે જાય જો. હાલો ઓલા શેઠે હે ને આપણે હાલ્યા જઈ, શેઠે કેવું પાણી હાલી જાય છે જોતા આવી. બાકી વરસાદ છે ને મિત્રો, આવો વરસાદ મારી લાઈફમાં મેં ક્યારેય નહીં જોઈ એવો વરસાદ છે આજે. પંદર સોળ કલાક થઈ ગઈ સતત એક ધારો વરસાદ ચાલુ છે. વચમાં ઘડીક બે થી બે કલાક જેવો જ બંધ રહ્યો તો, બાકી સતત એક ધારો ચાલુ છે વરસાદ. ને આપડા ઢોરા એમ છે ને બાંધતા છે હોય છે આગળ.
આપણે કાલ બાંધી તો કામ થઈ ગયું, નકર પાછા પલ્લે ઢોરા. ફૂલ ચાલુ થઈ ગયો પાછો વરસાદ. હવે ફટાફટ છે ને આપણે જોતા આવી પાણી કેવું કાલી જાય. બાકી ઓલો ખાડો આપણો ને ભરાવા આવી ગયો છે, હમણાં ભરાઈ જશે લગભગ ઘડીક વારમાં. જો મિત્રો, નકરું પાણી જ પાણી દેખાય મિત્રો, જ્યાં નજર કરો ને નકરું પાણી. કેવું મિત્રો, હે નકરું પાણી જ પાણી દેખાય. વરસાદ ધીમો થાય ને વળી પાછો ફૂલ આવે ને ધીમો થાય ને ફૂલ આવે. જેવા કેવું સામાં પાણી હેલ્યું જાય મિત્રો. અને એને મિત્રો આપણે ગુવાર વાવ્યો હતો ને શાકભાજી, ગુવાર ઉગી ગયો છે, પણ આમાં વીડિયો નહીં દેખાય તમને. પછી ક્યારેક વરા હમણાં વરસાદ રહી જાય ને તો નિરાંતે બતાવીશ તમને. બાકી વરસાદ મિત્રો આજે એને એટલા ખુશ છે ને તમને શબ્દમાં વર્ણવી ના શકાય, એટલા ખુશ છીએ અમે. તો કેમ કે વરસાદ જ મિત્રો એવો પડે છે. આમે જો ખખડ્યો થાય છે, જો કેવું જાય પાણી, ખખડ્યો ખખડ્યો થાય, ખખડ્યો. કેટલું પાણી જાય મિત્રો આમ. ઉલકા ને ખેતર ફૂલ ભરાઈ ગયા પાડોશી. અત્યારે આપણે નહીં જવું, હમણાં ક્યારેક થોડોક વરસાદ રહી જાય ને પછી જાવું જોવા. ચાલો મિત્રો, હવે ને ઓલા કણે હારો છે ને આંટો મારતા આવી, ત્યાં કેવું પાણી જાય છે. વરસાદ એટલે મિત્રો ખુશ ખુશ કરી નાખ્યા આજે વરસાદ તો, કામો પડી ગયો વરસાદ. પાણી જ પાણી હાલી જાય બધી ભાઈ. ઓલા કણે જો ખખડ્યો થાય છે મિત્રો, આંકડો પડી ગયો, પાળો ઉપર ધોવાય ને જાય પાણી. ઓલા કણે ભર્યું છે પાણી. વરસાદ વરસાદ ભૂકા કાઢી નાખ્યા છે. ખખડ્યો થાય ખખડ્યો.
આજનો મિત્રો વિડીયો થઈ જાય બહુ લાંબો, ચલાવી લીજો કે વર્ષ પૂછે જેટલા છે ને એમ થાય વિડીયો બનાવી બનાવી કરવી. હવે પાળો ધોઈ નાખ્યો અહીંયા જાય ને પાણી મિત્રો. વરસાદનું રેડું પાછું હાલ્યું ફૂલ કેવા ખખડિયા થાય જોવો. હલો મિત્રો, હવે હેને નીકળીએ ઘર બાજુ પાછા, કેમ કે હેને વરસાદ પાછો જોરદાર ચાલુ થઈ ગયો ને હેને પલળી ગયો નીચે, વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે. હવે હેને પાછા ભાગવી ઘર બાજુ, હાવ પલળી જવું પાછો. મિત્રો આપડી ખાડ છે ને જો હવે હેને ભરાવા આવી ગઈ છે. આ તો ખાલી આપણે ફળિયાનું જ પાણી આવે, અડધા ફળિયાનું, તોય એટલી ભરાઈ ગઈ. બાકી ઓલું શેડનું પાણી આવે ને એ તો નથી આવતું, ડાયરેક્ટ વયું જાય આમ. તોય એટલી ભરાઈ ગઈ જો. ને અમારે બોટાદનું તળાવ તો લગભગ હવે છલકી ગયું છે, એટલો વરસાદ આવી ગયો ને ફૂલ ચાલુ થઈ ગયો વરસાદ હવે. આપણે મારે શેડનું પાણી આવે જો. સવારના હવા અગિયાર થઈ ગયા છે અને વરસાદ છે ને ભૂકા કાઢે, ઘડીક ધીમો થઈ જાય ને વળી પાછો આવે ને આવું બધું થાય છે, જોરદાર આવે આવો વરસાદ. મિત્રો આપણે લાઈફમાં અમે ક્યારેય નથી જોયેલા. તમે જોયો આવો વરસાદ ક્યારે?
એને જોયું.
બા કે બહુ જોઈએ, આપણે નથી જોયો મિત્રો, બહુ વરસાદ પડ્યો આવો.
હા, આપડે ત્યાં ધાર જેવું છે તે ન દેખાય.
જે દેખાય જ નહીં.
મામાના ગામડા તો પાણી ખારસ ઘણું કે જાય જ નહીં કે બધા નકરું પાણી જ ભર્યું હોય.
આયા આયા નહીં જોયો હોય તો
એટલો આય નથી જોયો, અહીંયા દેખાય જ નહીં.
બાય મામા ઘરે ન્યા જોયો હોય બાકી અહીંયા આવો વરસાદ ક્યારેય નહીં જોયો હોય.
અહીં આપડે પણ પાણી પડે એવું વ્યુ જાય છે. વરસાદ રહેતા પાણી કઈ દેખાતું જ નહીં.
અડધી કલાક ન થાય ત્યારે બધું પાણી ગાયબ થઈ જાય.
જમીનમાં ઉતરી જાય.
નાસ્તો કરીએ મિત્રો,
મામા વાંકળી હતી, અમારી વાંકળી છવ્વીસ કલાક વરસાદ થાય એટલે હાલી જ જાય.
શીરવાન ખૂટી જાય.
હા, ઘઉંમાં પાણી નીકળે જાય, મોટરું હાલતી હોય.
હા, મારે ત્યાં ગમે એટલો પડે તો શીરવાન ન ખૂટે.
હું અહીંયા આવી કેટલા વર્ષ છે, મેં કોઈ શીરવાન તૂટી મેં નથી જોયું.
આમાં જમીન એવી રહી ને મિત્ર, એટલે પાણી બધું તળમાં વયું જાય, અંદર કાળો પથ્થર જ ન આવે, પાણી બધું તળમાં ઉતરી જાય જમીનમાં, પાણીનો સ્ટોક થઈ જાય. રાજવીભાઈ તો ગાંગરવા રાજવીર કાં કરવા માંડ્યા અને ભેંસ અમારે તો પાણી પીવે છે, બરાબર ભેંસ પાણી પીવે. હાલો ડાયરા, મુસળધાર વરસાદ પડે, મુસળધાર વરસાદ, વરસાદ અંબા થાય પાણીના, જો ધારોડિયા થાય. વરસાદ વરસાદ લાઈફમાં પહેલો વરસાદ આવો મિત્રો, પવન સાથે આવે છે, જોરદાર વરસાદ. દોઢ વાગી ગયો છે અને ટાઈમ થઈ ગયો છે આપણે બપોરા કરવાનો. તો બપોરા કરવા પેલા આને આપણે વિડીયો થોડોક શૂટ કરી લેવે, કેમ કે એને વરસાદ અવિરત કાલ સાંજના છ વાગ્યે ને એક ધારો ચાલુ છે. અને આપણું તળાવ જો ભરાઈ ગયા ફૂલ છે, ઓલા લીમડા થડિયા પાણી પોગી ગયું છે, ફૂલ તળાવ ભરાઈ ગયું, ભરાઈ ગયું છે. ને ઓલી સાઈડ છે ને બહાર જવા માંડી ગયું છે, જો ઓલી કે આપણે ખેતરમાં વરસાદ અત્યારે કે અત્યારે તો ધીમો થઈ ગયો છે, બાકી વરસાદ આજે હે ને ભૂકા કાઢી નાખ્યા વરસાદે. આવા વરસાદ આગળ તમને જણાવ્યું એમ મિત્ર, આવો વરસાદ ક્યારેય નહીં જોયો. આપણે આગળ આમ કે નહીં જવું ને કે બુડી જવું પાછા. જવા દે ઘરે ને એટલે મસ્ત મજાના બપોરા, કેમ કે આજ તો મિત્રો વિડીયોમાં વરસાદ સિવાય બીજું કાંઈ આવવાનું છે નહીં, કેમ કે એને વરસાદ જ એવો પડે છે. મિત્રો અમારે કબૂતર જો વાંસળીમાં આવી ગયા, એક વહી ગઈ, એક આંટા મારે ગઈ, દાણા નાખવા જવું જોઈએ, વહી ગઈ. વરસાદ એને મિત્રો થઈ ગયો છે બંધ, ઝરમર ઝરમર આવે છે, હજી અભી હાલ જ બંધ છે, પણ બંધ થાય નહીં હાવ, હમણાં ચાલુ થઈ જાય. પાછું આવ્યું કબૂતર. બા હે ને મિત્રો નાખે છે દાણા, ઘઉં ઘઉં નાખે, ઘઉં પારે ફરવા આવે ને દાણા નાખી દીધા છે બાઈ. હમણાં આવી જાય કબૂતર, વાટ જોઈને જ બેઠા. બાકી વાદળ હે ને પાછું હાલ્યું આવે જોરદાર એમ બાજુ કાળું ડિબાંગ, હમણાં ચાલુ થઈ જાય વરસાદ. બાકી મસ્ત મજાનું તળાવ ભરાઈ ગયું મિત્રો. કેવું ભર્યું તળાવ ફૂલ હે બા, ડબ્બો નાખ નાખ કરી ખોટી જ રહે ને. હમણાં એક વરસાદ આવ્યો તો બધા અહીંયા જ આવે સરવા.
તણે જાય પાછો જા જા.
તણાઈ જાય વરસાદ તો એવું આવે ને એટલે. હા, હાલો હાલ્યા જઈએ આપણે. આમ કેવો ખાડો ભર્યો મિત્રો, તળાવ ભર્યો આપણું મિની તળાવ. હાલો બતાવું તમને, તો સામે છે ને બહાર વહી જાય. વરસાદ હમણાં હે ને મિત્રો પાછો આવવાનો, કેમ કે આ જામ્યું પાછું કાલ દિબાંગ કોયલ છે આમાંથી એ જાય વહી ગઈ. અહીંથી જાય પાણી કંઈક આમ જાય છે. તો મિત્રો ખાલી પંદર મિનિટ થઈ વરસાદ બંધ થઈ ને પાણી બધું ગાયબ થઈ ગયું ઘડીક વારમાં, ક્યાંય પાણી નથી. આમ થાય ફૂલ કડાકા ભડાકા. હા, પાંચ મિત્રો વાગી ગયા છે અને ફાઇનલી વરસાદ બંધ થઈ ગયો. ઝરમર ઝરમર આવે છે અને હવે ને જવું છે એ બાજુમાં નદી છે, અંજા જોવા જઈએ કેવું પાણી જાય છે. ને આપણી આપણું તળાવ તો મિત્રો સલો સૈલનું ભરાઈ ગયા, ઓવરફ્લો થઈને વહી ગયું ઓલી સાઈડ. તમને બતાવ્યું હતું આપણે વિડીયોમાં. ભૂ આવ્યું, ભૂ આવ્યું, ભૂ આવ્યું, ભૂ. અહીંયા ઓછું થઈ ગયું, અહીંયા ખખડ્યો થતો હોય, ખખડ્યો થાય મારી.
ઓછું થઈ ગયું છે. ઈ આમ આગળ ઠેઠથી બધી વળી છે.
હા,
વરસાદ બંધ થઈ ગયો એટલે ઓછું થઈ ગયું.
એ હું આવી ગઈ ને.
હા, જો કાળું નદી છે.
હા સાઈડ છે ને મિત્રો નદી આવી ગઈ, નદી. હા એ મિત્રો હલો સહેલી ભરીને જાય નદી.
નદી કાંઠે કાંઈ જાય.
કાંઠો કાંઠ તો નથી જતી, થોડીક ખાલી છે.
થોડીક ઓછું થઈ ગયું.
હા, થઈ ગયું વસ્તુ.
તળાવ ઓવરફ્લો થાય થાય.
જો કેટલું જાય પાણી જો, હે
કેટલું બધું પાણી જાય.
ફૂલ પાણી જાય. બે હજાર સાત પછી મિત્રો આ નદીમાં પાણી આવ્યું વરસાદનું, ખખડિયા થાય હો મિત્રો.
બે હજાર સાત પછી ને પછી એક વખત આવી ગયું. આ ગયા વાર ગયા ગયા એને ઓલા વાળા.
હમ હા, એક વખત આવી ગયા. હમ પણ આટલું બધું નતું એ.
કેવું થાય ચેક ડેમ છે તો એ માથે.
ચાલો ડાયરો, જો આપણે હે ને શેક ડેમે પહોંચી ગયા હે ને પાણી જાય છે ધોધમાર. ને સામે હે ને મિત્રો પાળો તોડી નાખ્યો, વાડે વાડીમાં પાળો તોડીને આવી ગયો અંદર નદીમાં. કેવું જોરદાર,
આ ચેક ડેમ છે પણ ચેક ડેમ ની જરૂર ન પડે એટલું પાણી જાય છે. જો ઉપર થાય.
જોરદાર મિત્રો પાણી ચાલુ થઈ ગયું. તો કે રાતનું જાય છે, બે રાતે વરસાદ આવ્યો ને ત્યારનું જાય એક ધારું. જો કેવું પાણી જાય મિત્રો,
કેટલું ફૂલ પાણી જાય છે. આઈ થઈને ગયેલું છે
ઓછું થઈ ગયું ને કીધું અહીંથી આમ વહી ગયું પાણી.
આઈ જો ધોવાઈ ગયું.
હા, થથળિયા થાય હો મિત્રો.
ચેક ડેમ બોલ્યા કાઢિયા માથે અમે આઈ કઈ ચેક ડેમ કે ઘણા કાઢિયો કહેતા હોય. હવે આઈ છે ને અહીંયા ગયો.
આ થઈને વહી ગયું મિત્રો, અહીં થઈને.
આઈ જો ધોવાઈ.
કેવું પાણી હાલ્યું જાય મિત્રો,
અવાજ કેવો આવે છે ખાવા.
આવું પાણી હાલ્યું જાય મિત્રો નદીમાં. અમારી નાનકડી એવી નદી છે અમારે તો, અમારે મોટી હે ના હોય, અમારે આવડી નાની એવડી છે. પણ મિત્રો નાની એવડી હે ને તોય અમારે હે ને કાફી થઈ રહે. આટલું પાણી ચાલુ થઈ ગયું ને હવે એને શિયાળુ પાક અમારે આરામથી થઈ જાય. હવે વરસાદ ના આવે ને તોય એટલું પાણીનો સ્ટોક થઈ જાય અમારે આવડી નદીમાં. બાકી જો આપણું ઘર અહીંયા આવ્યું મિત્રો, દેખાય અહીંયા આપણું ઘર આવ્યું. પુલ છે ને આવ્યા છે, જોતા જઈએ યાર કેવું જાય પાણી મિત્રો. ને મિત્રો અહીં પુલ નમી ગયો છે અહીં એક સાઈડ.
થોડુંક હતું જાજુ નમી ગયું.
થોડુંક હતું ને થોડુંક નમું.
એ મોટા ભાઈ આમથી આવે પાણી,
ક્યાંથી જવું
કેવું મસ્ત પાણી જાય મિત્રો. મિત્રો આ પાણી આવે ને મિત્રો, આ જો ભર્યું
અહીંથી અંદર વહી જાય, ઓલી બાજુ વહી જાય.
એ ઓલા ઓકળામાંથી અંદર વહી જાય પાણી હે ને બધું આપડી વાડીએ જ આવે. આપણે અહીંયા આગળ હે ને એક નદી આવી છે, એ નદીમાં પાણી આવે.
હા, જો આમ ઝૂમ કરી થોડુંક એટલે બતાવે ઓલી વાત.
હા હોય મિત્રો, આમ બધે પાણી પાણી જ ભર્યું હોય.
આ નેર જ ફૂટી હશે હો. નેર નહીં ફૂટી હોય, શી ખબર.
શી ખબર હવે
બાળિયું પાણી છે યાર. ના, આમ તો આમથી જ ન આવે.
વાડીમાં આવતું
નેર જ ફૂટી છે હવે.
એ જ ફૂટી હવે દે હોરું આવે મિત્રો.
હા, જો ઓલા આગળ હતા હવે.
હા એ નદીમાં ફૂલ જાય પાણી મિત્રો. હા એ મિત્રો પાણી આવે.
નેર જ ફૂટી છે, આમથી ના આવે. રોંગ સાઈડ ફૂટી છે નેર.
ઉલકા ફૂટી છે
એલા પણ કૂતરું હલવાણું છે હું.
મિત્રો. નદી જાય ફૂલ જેવો મિત્રો.
અહીંયા કેટલું પાણી ઓછું તોય થોડું થઈ ગયું.
અહીં ઓછું થઈ ગયું. હા
નદી જાય બે કાંઠા મિત્રો. વરસાદની કાંઈ ઘટ જ નથી, એવો વરસાદ પડી ગયો.
હા
આમથી ને એટલું પાણી,
હા મિત્રો, આગળ નદી લગભગ પાલ તૂટી ગયેલી, હોરું થઈને આવે ખેતર, હોરું થઈને જાય અહીંયા. આમ ફરી ફરીને આવે.
અડધું આમથી. હા,
આ સાઈડ જાય મિત્રો, જોરદાર પાણી, ભૂકા કાઢી નાખ્યા વરસાદે આજ તો મિત્રો. આજનો વિડીયો લાંબો થઈ જાય પણ એને ચલાવી લીધા. એ મિત્રો ખેડૂતની ટપક અહીં આવી જોવો મિત્રો, આમ જો ખેડૂતની ટપક તણાઈને આવી ગઈ. જોઈને ચક્કર આવવા માંડી જાય એવો પાણી જાય મિત્રો અહીં જો. એ કહું ટપક ની નળિયું તણાઈને આવી ગઈ કોકની.
પાણી ઓછું થઈ ગયેલું છે.
ઓછું થઈ ગયું. હા તો મિત્રો અમે અમે નદી પાછા આવી ગયા જોવા માટે.
<laughs>
બહુ જોવું એમ થયું ને તે પાછા આવ્યા.
હા, જો નદી જાય ફૂલ. તો કે ઓછું થઈ ગયું, હમણાં આવ્યા ને એ કરતા ઓછું થઈ ગયું છે.
વરસાદ બંધ થઈ ગયો ને,
વરસાદ જાયમાં હે પાછો કાળું ડીબલા.
પાછું વાતાવરણ થઈ ગયું બધું. જો અહીં સામે હોરું પીડ્યું મકાન છે ને
મકાન હોરું થઈને આવ્યું પાણી પડામાં બધે
મારો પાણી વાળો
ઓલી વાડીમાં થઈને પાણી આવે છે.
વાડીમાં થઈને આવે.
વાડીમાં
હા,
ઓલા કણે ઝાડવા રહ્યા ને પાળી છે, પાળી ક્યાંય દેખાતી જ નથી.
અહીંથી આમ બધું ચીકણી નદી આવે.
ફાઇનલ એને સુરજ દાદા જરાક અમથા દેખાણા.
અને આ બધું જો અહીંયા નાનકડું એવું તળાવ છે.
હમ આ તળાવ ઘોડે પાણી ભરાય.
આ બધું આગળ ગાડી.
કેવું મસ્ત ભર્યું,
ઓલું પાણી ક્યાં આવે છે? કે આમથી આવતું આગળ ઓલા ઓકળામાં આવતું.
કેવું મસ્ત હે પાણી ભર્યું મિત્રો. ઓછું થઈ ગયું છે ને બધે.
ઘણું ઓછું થઈ ગયું.
મિત્રો ફાઇનલી ચોવીસ કલાક સતત વરસાદ વરસ્યા બાદ છે ને વિરામ લઈ લીધો. હવે ઘરમાં આવતું નથી, બંધ થઈ ગયું. બહુ ભૂકા કાઢ્યા કાં કલ્પેશ?
હા, હવે ગમે ત્યારે
આવો વરસાદ ક્યારેય ન જોયો.
જોયા જ હોય જ ને, વરસાદ જોયો નહીં.
આવો ક્યાં એકેય વાર વરસાદ જ નહીં આવ્યો.
ઘણા વરા થઈ ગયા પણ એને આવ્યો.
ઘણા વરા થઈ ગયા. બે હજાર સાતમાં આવ્યો હતો પણ એટલો બધો નતો હતો, ઘણા ટૂંકા સમયમાં જાજો હતો.
આપ કરતા જાજો કે.
અને આ ઝાઝા સમયમાં ઈથી ડબલ વરસાદ થઈ ગયો. લગભગ અંદાજે તેર ચૌદ ઇંચ જેવો વરસાદ થઈ ગયો છેલ્લા ત્રેવીસ ચોવીસ કલાકમાં. ભૂકા કાઢી નાખ્યા વરસાદે. ને હાલો હવે હે ને ચા પી લેવી અને પછી આજનો વ્લોગ હવે હે ને આયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય છે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે હે ને મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામ રામ.